Hello hello guys, everyone, afternoon.
Hello guys, किसी को भी मालूम नहीं होगा।
अभी आप देख रहे हैं पूरा बरड़ा डूंगर है, porbandar जिले में आता है। ये देखो, ये अपना दिलीप भाई है और ये भैया यहीं से पूरा पानी आ रहा है। देखो ये पानी, ये पानी देखो देखो देखो, कितना भी पानी आप निकालो पानी कम ही नहीं होता, एक बूंद कम नहीं होता है।
ऐसा तो पानी गई
और साला ऐसा पानी के जैसे बर्फ में से निकाला हो। देखो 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 देखो, ये सब लोग पानी पी रहे हैं। देखो देखो देखो, ये लोग भावनगर जिले से आए हैं, कोलिया गांव से। और ये सब भाई आप कहाँ से आए हो?
ભાવનગર છે.
अच्छा, सब भावनगर की टीम है। देखो देखो देखो।
તો મિત્રો આપણે અત્યારે ઘુમલીમાં પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો આપણે ઘુમલીમાં એન્ટ્રી કરી શક્યા છીએ. તમે જોઈ શકો છો અહીંયા ડુંગરા ઉપર આવેલું છે મંદિરો બધા ઘણા બધા. ત્યાં આપણે પહોંચી ગયા છીએ. હમણાં તમને રસ્તામાં દેખાડું. તમે જોઈ શકો છો સામે જવાનું છે આપણે. તો સામે એક મંદિર છે, ત્યાં પણ જવાનું છે ને આપણે ડુંગરાને ઉપર ઉપર જવાનું છે ને અને સામેની પાટ છે ત્યાં પણ જવાનું છે. તમે વિડીયોમાં બન્યા રહીજો. આપણે તમને અમે નાસ્તા પાણી કરી લઈએ પછી તમને દર્શન કરાવું અને ઉપર જઈએ. ખૂબ જ મોજ આવવાની છે, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો તમે જોઈ શકો છો આપણે અત્યારે ઘુમલીમાં આવી ગયા છીએ અને તમને પાછળ તમે જોઈ શકો છો આપણે અવારનવાર યુટ્યુબમાં જોયું છે નવલખા મંદિર છે, સામે એ જ મંદિર છે. આપણે ત્યાં પણ જઈએ. આ છે ડુંગર, અહીંયા હનુમાન દાદા અને ગણપતિ બાપા બિરાજમાન છે. આ વિડીયોમાં તમે અવારનવાર જોયું છે. તો ચાલો આપણે તમને લઈ જાવ અંદર. અહીંયા નવલખા મંદિર છે. તો મિત્રો અહીંયા નવલખા મંદિર છે, તેનો એવો ઇતિહાસ છે કે અહીંયા પહેલાંના સમયમાં પચીસો વર્ષ જૂનું છે આ મંદિર અને ગુજરાતનું પહેલું એવું પહેલાં પહેલું સૂર્ય મંદિર આ ગણવામાં આવે છે એવું ઇતિહાસમાં લખેલું છે. અને પછી આ બહુ વર્ષો પહેલાં નવસો કહેવાય એ સમયમાં એટલા રૂપિયા નહીં, નવ લાખ રૂપિયાનું બનેલું છે એ સમયમાં. તો અંદર તો હમણાં જાઉં છું, હજુ બધું બંધ છે અત્યારે, પણ આપણે અંદર દર્શન કરવા લઈ જાઉં છું. તો મિત્રો તમે જોઈ શકો છો, નિહાળી શકો છો કેવું સુંદર વાતાવરણ છે અહીંનું. ફરતી કોઈ ડુંગરા છે અને પડખ્યા નવલખા મંદિર છે, જૂનામાં જૂનું મંદિર છે એવું કહેવામાં આવે છે. આ મંદિરનો ખૂબ જ જૂનો ઇતિહાસ છે અને આપણે આમાં અત્યારે આવ્યા છીએ અને ત્યારબાદ આપણે આ ડુંગરાની ઉપર પણ જવાનું છે. સામે એક આશાપુરામાનું મંદિર છે, ત્યાં પણ જવાનું છે. અહીંયા નંદી મહારાજ જોઈ શકો છો તમે. તો મિત્રો આ નવલખા મંદિર એવું માનવામાં આવે છે કે આ એક બાબરા ભૂતના નામે નામના વ્યક્તિએ બનાવેલ છે અને આ મંદિર નવલખા મંદિર એક રાતમાં બાબરા ભૂતે બનાવેલ છે એવું ઇતિહાસમાં જણાવવામાં આવ્યું છે. મિત્રો તમે અહીં જોઈ શકો છો જૂનામાં જૂની કલાકૃતિ છે, ઘણા વર્ષો પહેલાં કલાકૃતિ બનાવી હતી. તમે જોઈ શકો છો, તમને નજીકથી દેખાડું છું. એકદમ સરસ મજાની કલાકૃતિ પહેલાંના જમાનાની બનાવેલી છે.
મિત્રો, અમે અત્યારે તમે જોઈ શકો છો અહીંયા બસ પાર્કિંગ કરી છે અને અહીંયા અત્યારે ચા અને ગાંઠિયાનો પ્રોગ્રામ ગોઠવો છે બધા. તમે જોઈ શકો છો બધા અહીંયા અમારા ફેમિલી બધા બેઠા છે. અત્યારે ચા નાસ્તાનો પ્રોગ્રામ છે, ચા નાસ્તો કરી રહ્યા છીએ. ત્યારબાદ આપણે જવાનું છે હમણાં ઘુમલી ઉપર દર્શન કરવા ડુંગરા. તમે જોઈ શકો ઉપર પાછળ ડુંગરો છે.
ડુંગરો આમ છે, આમ આમ ઓલો ડુંગરો. લે આમ જો તો એકલા એકલા જોઈ લે અમારું.
મિત્રો, આપણે અત્યારે જવાનું છે ઉપર ડુંગરા પર ચડવા માટે જવાનું છે. તો પહેલાં અહીંયાથી નાળિયેર લેવા પડે, કારણ કે ઉપર એક દુકાન છે નહીં. તમે જોઈ શકો છો આપણા દીપક મામાની નાળિયેર લે છે અહીંયા, પછી ઉપર કાંઈ છે નહીં.
Hello hello guys everyone, afternoon.
Hello guys,
अभी आप देख रहे हैं पूरा भरड़ा डूंगर है, porbandar जिले में आता है। ये देखो, ये अपना दिलीप भाई है और ये भैया यहीं से पूरा पानी आ रहा है। देखो ये पानी, ये पानी देखो देखो देखो, कितना भी पानी आप निकालो पानी कम ही नहीं होता, एक बूंद कम नहीं होता है।
ऐसा तो पानी
और साला ऐसा पानी के जैसे बर्फ में से निकाला हो। देखो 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 देखो, ये सब लोग पानी पी रहे हैं। देखो देखो देखो, ये लोग भावनगर जिले से आए हैं, कोलिया गांव से। और ये सब भाई आप कहाँ से आए हो?
ભાવનગર છે.
अच्छा, सब भावनगर की टीम है। देखो देखो देखो।